હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા મેથી અને સાબુદાણાના ભજીયાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં એકદમ ફ્રેશ લીલી મેથી સાથે આપણે એકદમ ટેસ્ટી એવા સાબુદાણા અને મેથીના ભજીયા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો. હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ચાલો રેસીપી શરૂ કરીએ. સાબુદાણાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી મેથીને ઝીણી સુધારીને સારી રીતે વોશ કરીને લઈ લીધી છે. સાથે જ મેં અહીંયા 1 કપ સાબુદાણાને 1 કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા, તેને પણ એડ કરીશું. 250 ગ્રામ જેટલા મેં અહીંયા બટેકાને બાફીને છોલીને લઈ લીધા છે, તો આપણે તેને પણ એના અંદર એડ કરી લેવાના છે. આ રીતે હાથની મદદથી મેશ કરીને એડ કરી લઈશું. તો મેં અહીંયા બટેકાને પણ એડ કરી લીધા છે. હવે આપણે તીખાશ માટે લીલા મરચાં એડ કર્યા છે. તમે લીલા મરચાં વધારે એડ કરી શકો છો, મેં અહીંયા 2 જ એડ કર્યા છે. સાથે જ હવે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરી લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 ચમચી જેટલી હળદર પણ એડ કરી લઈશું. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે સિંધા નમક એડ કરી લઈશું. ત્યારબાદ આપણે હાથની મદદથી આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો મેથી, બટેકા અને સાબુદાણા સારી રીતે મિક્સ થઈ જાય એ માટે આપણે હાથની મદદથી બધી જ વસ્તુને આ રીતે સરસ રીતે મસળીને મિક્સ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મસળીને મિક્સ કરી લઈશું. તે મેં બધી જ વસ્તુને મિક્સ કરીને સાઈડમાં રાખી લીધી છે. તો હવે મેં અહીંયા તેલ ગરમ પહેલાંથી થવા મૂકી દીધું હતું અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે મીડિયમ ગરમ તેલમાં ભજીયા એડ કરી લઈશું. તો જેટલા કઢાઈમાં સમાય એટલા ભજીયા આપણે તેમાં એડ કરી લેવાના છે અને આપણે ભજીયાને ફેરવવાની ઉતાવળ નથી કરવાની. તો અહીંયા 1થી 2 મિનિટ જોયું છે. હવે આપણે ભજીયાને આ રીતે ઝારાની મદદથી ફેરવશું. આપણે તરત જ નથી ફેરવવાના, નહીંતર સાબુદાણા છે તે અલગ થવા લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં હલકું ખાલી એને હલાવ્યું છે. બસ આ રીતે તમે જોઈ શકો છો કે હવે એકદમ સરસ રીતે ભજીયા આપણા કૂક થઈ ગયા છે. ત્યારે જ આપણે તેને એક સાઈડથી ફેરવવાનું છે. તો બસ આપણા ભજીયા સારી રીતે અહીંયા ફ્રાય થવા લાગ્યા છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. તો ભજીયાને ફ્રાય થતાં લગભગ 4થી 5 મિનિટથી વધારે લાગે છે. તો આપણે તેને સારી રીતે ફ્રાય થવા દેવાના છે, જેથી તે એકદમ ક્રિસ્પી એવા તૈયાર થાય. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ભજીયાને હવે તેલ નિતારીને બહાર કાઢી લઈશું, સાથે બીજા ભજીયા પણ તળી લઈશું. તો આપણા એકદમ ટેસ્ટ અને કુરકુરા મેથી સાબુદાણાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો શિયાળામાં એકદમ ફ્રેશ લીલી મેથી સાથે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને ગ્રીન ચટણીની રેસીપી જોઈતી હોય તો એ મેં પહેલાંથી જ મારી ચેનલમાં નાખેલી છે, તો તમે જઈને જોઈ શકો છો. ઉપવાસમાં ખાઈ શકાય તેવી આપણી એકદમ ટેસ્ટી ચટણી સાથે એકદમ ટેસ્ટી એવા મેથી સાબુદાણાના વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર તમે પણ વ્રત કે ઉપવાસમાં જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવી ઇન્ટરેસ્ટિંગ અને ટેસ્ટી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.